નવસારીના જલાલપોર ખાતે આવેલા મફતલાલ તળાવ નગરપાલિકાની ઉપેક્ષાનું કેન્દ્ર બનતા સ્થાનિક નાગરિકોએ અકસ્માતની સમસ્યાનો સામનો કરવાની ફરજ પડી રહી છે. મફતલાલ તળાવમાં માર્ગની દુર્દશાને કારણે રિક્ષા તળાવમાં ખાબકતા સ્થાનિકોની જાગૃતતાને લીધે મોટી દુર્ઘટના થતા ટળી હતી. Navsari શહેરમાં આવેલા મફતલાલ મિલ તળાવમાં ગત મોડી રાત્રે એક રિક્ષા સાથે અકસ્માત થયો હતો, જેમાં તે તળાવમાં જઈ ખાબકી હતી. સંભવિત જર્જરિત રોડને કારણે ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યા બાદ વાહન સીધું તળાવમાં ઉતરી ગયું હતું. આ ઘટના નજરે જોનાર સ્થાનિકો તાત્કાલિક મદદે દોડ્યા હતા. રિક્ષાને ધક્કો મારી બહાર કાઢવામાં આવી હતી. તો બીજી તરફ ફરજ ચાલકને કોઈ ઈજા થઈ ન હતી. ચોમાસા દરમિયાન Navsari શહેરના મોટા ભાગના રોડ રસ્તાઓ જર્જરિત બન્યા હતા. આ મામલે અનેક ફરિયાદો ઉઠ્યા બાદ નવરાત્રી બાદ પાલિકા દ્વારા મોટાભાગના રોડ રસ્તાની મરામતની કામગીરી હાથ ધરી હતી, પરંતુ હજી કેટલાક આંતરિક રોડ જર્જરિત છે, જેનું સમારકામ થયું નથી. નવસારીના જલાલપોર વિસ્તારમાં આવેલા મફતલાલ તળાવ પાસેથી પસાર થતા વેળા રોડ પર પડેલા ખાડાને કારણે રિક્ષા ચાલકે વાહન ઉપરથી કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે રિક્ષા સીધી તળાવમાં જઈ ખાબકી હતી. જોકે મોટી કોઈ ઘટના બને તે અગાઉ સ્થાનિકો રિક્ષા ચાલકની મદદથી દોડી આવ્યા હતા અને રિક્ષાને ધક્કો મારી બહાર કાઢી હતી. ઘટનાને કારણે રિક્ષાને થોડું નુકસાન થયું છે. પાલિકા દ્વારા થોડા વર્ષ અગાઉ આ રસ્તો બનાવ્યો છે, પરંતુ હલકી ગુણવત્તાની કામગીરીને કારણે રસ્તાની હાલત બિસ્માર થઈ છે. આ રોડ ઉપરથી જલાલપોર જતા અનેક રાહદારીઓ પસાર થાય છે, જેમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઉલ્લેખનીય છે કે આ તળાવ નજીક સાડીનો વ્યવસાય કરતા કેટલાક લોકો દ્વારા આ તળાવના કિનારે પ્લાસ્ટિક વેસ્ટ અને કચરો પણ સળગાવવામાં આવે છે, જેને લઈ સ્થાનિક રહીશો દ્વારા ગાંધીનગર સુધી ઓનલાઈન અરજી કરવા સાથે તળાવને લીધે થતી ગંદકી અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેનું આજ સુધી કોઈ પરિણામલક્ષી કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે પણ સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે.
ગત રોજ રાત્રિના સમયે જે દેસાઈ તળાવ છે તેમાં એક રિક્ષા ખાબકી ગઈ હતી. તેના બે દિવસ અગાઉ એક કાર ખાબકી ગઈ હતી અને સામાન્ય ઈજાઓ થઈ હતી વ્યક્તિઓને. તેને લઈને અહીંયાના સ્થાનિકો એકત્ર થયા છે અને Navsari વિજલપુર નગરપાલિકાને બુહાર લગાવી છે કે વહેલી તકે જે રોડ છે તે રોડ બનાવી આપવામાં આવે છે. રોડની તમે લેન્થની જો વાત કરો, કોઈ પણ રિક્ષા ચાલક કે કોઈ પણ વાહન હોય તેની આ ધાર પરથી ટાયર નીચે ઉતરે અને સ્ટેરિંગ પરથી ફરી જાય, સ્ટેરિંગ ફરી જાય તો સીધો તળાવમાં જઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તેને લઈને ગત રોજ રિક્ષા ચાલક તળાવની અંદર ખાબકી ગયો હતો. ત્યારે એના સ્થાનિક લોકો, કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, તમારું નામ શું છે અને આ જે રોડની સમસ્યા છે તેને લઈને તમે શું કહેશો?
મારું નામ મહેશભાઈ છે અને મારે અહીંથી રોજ જવાનું થાય ગાડી લઈને. અહીંયા તો એટલે આમ બીક લાગે જવાની કે ગાડી પલટી મારી જવાની પૂરેપૂરી શક્યતા છે અહીંયા. પણ અમે જીવના જોખમેથી જઈએ છીએ. આ રોડ બનાવી આપે તો ઘણું સારું.
તો ચોક્કસપણે કહી શકાય, જે પોતે વાહન ચાલક છે અને બાળકોને લાવવા લઈ જવાનું કામ કરે છે અને એમનું રહેવાનું અહીંયા છે, પરંતુ આ રોડ બનાવી આપે તેવી અહીંયાના સ્થાનિક લોકોની માંગ છે. ત્યારે બીજા એક અન્ય વ્યક્તિ છે, સામે જ એમની દુકાન હતી અને તે સમયે જે રિક્ષા જે ખાબકી હતી તેને લઈને એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, તમે જે સામે જ દુકાન છે અને આ જ જગ્યા પર કાલે રિક્ષા ખાબકી હતી તેને લઈને શું કહેશો?
આ મારી સામે જ હું દુકાનમાં બેઠો હતો અને રિક્ષા આવી અને સીધી અંદર જતી રહી. આ રોડના ખરાબના કારણે સ્ટેરિંગ એનું ફરી ગયું. એ બિચારો કંઈ કરવા પામ્યો નહીં. એટલે આવી રીતે વારંવાર આવું થયા જ કરે છે. અને કાલે કોઈ અંદર બેઠેલા હતા, કોઈને વાગ્યું કંઈ નહીં, બાકી કોઈને વાગે તો જવાબદાર કોણ રહે? એટલે વહેલી તકે આ રોડ બનાવે તો સારું એમ અમારી માંગે છે.
આજુબાજુ આજુબાજુ ફેન્સિંગ પણ નથી કરવામાં આવી અને બાળકો અહીંયા રમે છે, તેને લઈને તમે શું કહેશો?
આ ગાડી અહીંયાથી જાય તો અમને ડર એ રહે કે ભાઈ કોઈ ગાડી, આ રોડ ખરાબ છે એના કારણે કદાચ સ્ટેરિંગ ફરી જાય ને કોઈ છોકરાને વાગે, કોઈ ઘરડા માણસ હોય તેને વાગે. એટલે આ ધ્યાન આપીને આ રોડ બનાવે તેવી અમારી માંગ છે.
તો ચોક્કસપણે કહી શકાય કે Navsari માં જે જલાલપોર ખાતે દેસાઈ તળાવ આવ્યું છે ત્યાં આજુબાજુ ફેન્સિંગ પણ કરવામાં નથી આવી. તમે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારની જે તળાવ છે પણ તેની સુવિધા જે હોવી જોઈએ, ફેન્સિંગ હોવું જોઈએ કે દિવાલ હોવી જોઈએ, કોઈ પણ પ્રકારની જે સાવચેતીના પગલાં રૂપે જે કંઈ પણ વસ્તુ બનાવવી જોઈતી હતી તે બનાવવામાં નથી આવી. તેને લઈને એના સ્થાનિક લોકો દ્વારા અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ પ્રકારની નક્કર કામગીરી ન કરવામાં આવતા અંતે ગત રોજ રાત્રિના સમયે એક રિક્ષા ખાબકી હતી. સદનસીબે કોઈ પણ જાનહાનિ કે નુકસાની થવા પામી ન હતી. સ્થાનિકો દ્વારા એકત્ર થઈ અને દોરડા વડે આ રિક્ષાને બહાર કાઢવામાં આવી હતી. પરંતુ સવાલ એક જ છે, Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા વહેલી તકે આ રોડનું કામ થાય અને કોઈ પણ દુર્ઘટના મોટી ઘટે તે પહેલા આ રોડનું કામ પૂર્ણ કરી આપવામાં આવે તેવી માંગ એના સ્થાનિક લોકો કરી રહ્યા છે. Minesh Telar, N T C News, Navsari.